હાશ, અંતે વરસાદ તો રોકાણો, પણ હવે જે રોગો ફાટી નીકળશે એનું શું કરવાનું? તો ચોમાસામાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ એની વાત કરીએ. પહેલાં તો પાંચ પ્રકારના એવા વસ્તુઓ કે જે આપણે ખાવી જોઈએ. એમાં આવે છે ફ્રૂટ, જે સિઝનલ ફ્રૂટ હોય. સફરજન, પેરું, દાડમ, પ્લમ, રાસબરી, જલદાલુ, આ બધું ખાવું જોઈએ, જેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય. અને હા, દરેક સિઝનને અનુરૂપ જ ખોરાક ખાવો જોઈએ. ચોમાસામાં તમે તરબૂચ ન ખાઈ શકો. એવી જ રીતે ચોમાસામાં તમે કાચા શાકભાજી ન ખાઈ શકો. તમારે કુકડ વેજીટેબલ્સ જ ખાવા જોઈએ, કારણ કે એ પચવામાં સરળ રહે છે. એવી દાળો ખાવી જોઈએ કે જે પચવામાં સરળ હોય. મગની દાળ છે, જવ છે, મકાઈ છે, પછી ઘઉંના ફાળા છે, આપણે ઓટ્સ છે, આ બધું ખાઈ શકાય. આ બધું પચવામાં ખૂબ જ સરળ છે. પછી તો કે ગ્રીન ટી. ગ્રીન ટીની જગ્યાએ હર્બલ ટી તમે પી શકો. હર્બલ ટી એટલે ફુદીનાની ચા, તુલસીની ચા, આદુની ચા, હળદરની ચા, મરીની ચા, તજની ચા, લવિંગની ચા. તમે કોઈ પણ જાતના ઘરમાં જ તમારા રસોડાના ઇન્ગ્રીડિયન્ટ્સથી ગરમ પાણીમાં નાખી લીંબુ નીચવીને પી શકો. બહુ સરળ છે. પછી તો કે સૂપ, જાત જાતના સૂપ તમે બનાવીને પી શકો. હા, પણ પેકેટ સૂપ નથી પીવાના, જાતે ઘરે બનાવેલા સૂપ જ પીવાના છે. તો જ તમે હેલ્ધી રહી શકશો અને તો જ સૂપ પીધો લેખે લાગશે. મકાઈનો સૂપ બહુ જ સરસ લાગશે અત્યારે. પાંચ એવા પ્રકાર ખોરાક કે જે ન જ ખાવા જોઈએ ચોમાસામાં. તો પાંદડાવાળા શાકભાજી ન ખાવા જોઈએ. એક તો એમાં કીડા હોય, બીજી વસ્તુ એ પચવામાં બહુ જ અઘરા હોય, ત્રીજી વસ્તુ કાચા શાકભાજી નહીં ખાવાના જે પચવામાં સરળ ન હોય. સ્ટ્રીટ ફૂડ એવોઇડ કરો. બને ત્યાં સુધી ચોમાસામાં કોઈ પણ પ્રકારની બહારનો ખોરાક ન ખાવો જોઈએ. ફરજિયાત ખાવાનો થાય તો રેસ્ટોરન્ટનો ખાઈ શકાય. તેલવાળો અને તળેલો ખોરાક એવોઇડ કરવાનો છે. હા, ક્યારેક ભજીયા ખાવાનું મન થાય તો ઘરે બનાવેલા ખાઈ શકાય. જે દાળો પચવામાં અઘરી છે, અડદની દાળ, મસૂરની દાળ, ચણા, આ બધું નહીં ખાવાનું. દૂધ અને દૂધની પ્રોડક્ટ ચોમાસામાં એવોઇડ કરવાની. બહુ જ ઈચ્છા થાય તો ગાયનું દૂધ ખાઈ શકાય, પી શકાય, પરંતુ બને તો એવોઇડ કરવાનું. પાણી ફિલ્ટર્ડ કરેલું અથવા ઉકાળેલું જ પીવું જોઈએ. આ ખૂબ જરૂરી છે. પાણીથી થતા રોગો ચોમાસામાં ખૂબ વધે છે અને આપણે જ્યારે કહીએ છીએ કે હેલ્થ is wealth, તો એનું ધ્યાન તો આપણે જ રાખવું પડશે.